સુખદ આશ્ચર્ય થયું છે. આશ્ચર્ય એટલા માટે કે કોઈ પરિવાર આવું કરી શકે, અને સુખદ એટલા માટે કે પાંચ હજારથી વધારે દીકરીઓના માવતર બનીને આપે એમને ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ આપ્યો. એ તો દરેક જગ્યાએ થતું હોય છે, પણ એક વાક્ય મને અહીંયા એનાઉન્સર પણ બોલતા હતા એ પણ ગમ્યું કે આ પરિવારે કાષ્ટ ન જોઈ રાષ્ટ્રને જોયું છે. શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. પીપી સવાણી પરિવાર તરફથી આયોજિત આ મંગલ પ્રસંગે પોતાની પ્રસન્નતા અને આશીર્વાદ આપવા માટે વિધવિધ ઉપાસના પદ્ધતિમાં રહેલા આપણા સૌ પૂજ્ય ચરણ સંતો અહીંયા પધાર્યા છે, એ બધાના ચરણમાં પ્રણામ કરું છું. અને આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય મંત્રી પરિષદના અન્ય મંત્રીશ્રીઓ પણ પધાર્યા, એમને પણ હૃદયથી આવકારું છું. જે વડીલના આશીર્વાદથી મહેશભાઈ અને એમનો પરિવાર આવા બહુ જ ઉપયોગી અને પ્રેરણાદાયી પ્રસંગોની એક શૃંખલા શરૂ કરી છે, એવા વલ્લભ બાપા અને એમનો સમગ્ર પરિવાર. પ્રભુતામાં પ્રવેશ કરનારા એકસો અગિયાર નવ દંપતીઓ, એમના પરિવારજનો, મંચ પર વિરાજિત વિવિધ ક્ષેત્રના સૌ અગ્રણીઓ અને આપ સૌ ભાઈ બહેનો, સૌને મારા પ્રણામ. જય સિયારામ. વિશેષ કંઈ કહેવું નથી, પણ મેં બરાબર એકાગ્રતાથી મહેશભાઈને સાંભળ્યા. એમણે જે વાતો કરી તે મને સુખદ આશ્ચર્ય થયું છે. આશ્ચર્ય એટલા માટે કે કોઈ પરિવાર આવું કરી શકે, અને સુખદ એટલા માટે કે પાંચ હજારથી વધારે દીકરીઓના માવતર બનીને આપે એમને ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ આપ્યો. એ તો દરેક જગ્યાએ થતું હોય છે, પણ એક વાક્ય મને અહીંયા એનાઉન્સર પણ બોલતા હતા એ પણ ગમ્યું કે આ પરિવારે કાષ્ટ ન જોઈ રાષ્ટ્રને જોયું છે. આ બહુ જ મોટી વસ્તુ છે કે કોઈ પણ વર્ણની, કોઈ પણ જાતિની બેન બેટીઓ એ અહીંયા આવીને પ્રભુતામાં પગલાં પાડી શકે છે. એટલે કે આખા રાષ્ટ્રને લક્ષ્યમાં રાખીને આ આયોજન આ પરિવાર કરી રહ્યો છે. એક તો મારી પ્રસન્નતાનું એ કારણ છે. બીજું કારણ કે આ મહેશભાઈ જે કહેતા હતા કે એ દીકરીને ઘરે જાય છે ખબર પૂછવા માટે, એને ત્યાં એની ઓસરીમાં કે એની રૂમમાં બેસીને રોટલો ખાય છે, એના બાળકોને ભણાવવાની વ્યવસ્થા કરે છે, એને જે કંઈ મુશ્કેલી હોય એને ઘરે સન્માન સાથે રાશિ પહોંચતી કરે છે. આ ખરેખર એક માવતરનું કાર્ય આ પરિવાર કરી રહ્યો છે. એક સાધુ તરીકે અમે જેટલા મહા સંતો અહીંયા બેઠા છે, પૂજ્ય ચરણ, એ બધાની પ્રસન્નતાનું એક બહુ જ મોટું કારણ છે કે આ પરિવાર આટલો મોટો યજ્ઞ કરી રહ્યો છે. એના માટે હું એમને ખૂબ ખૂબ વધાય અને સાધુવાદ આપું છું. આપણે નવાઈ લાગશે કે આવી રીતે લગ્નની પ્રથા આપણે ત્યાં ક્યારથી આવી? એનું બહુ જ આધાર સાથે અને જવાબદારી સાથે મારે કહેવું હોય તો એ રામકાળથી થયેલી આ પરંપરા છે. ભગવાન રામના લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચારે ભાઈઓના લગ્ન જનકપુરમાં એક મંડપમાં થયા, પણ પછી એકાદ મહિનાથી વધારે જાન જનકપુરમાં રોકાય ત્યારે રામચરિત માનસમાં એમ લખ્યું છે અને સંતોએ એવા અર્થો આપણને આપ્યા છે કે અયોધ્યાથી કોણ કઈ જ્ઞાતિ કયા વર્ણના હતા એ કશું લખ્યું નથી, પણ અયોધ્યાથી ભગવાન રામની બારાતમાં જેટલા યુવકો આવ્યા હતા જનકપુર, એની સાથે જનક રાજાએ માવતર બનીને જનકપુરમાં જેટલી કન્યાઓ હતી એ એકાબીજા પસંદ કરે અને આવો એક સમૂહ મેળાવડો રામકાળમાં થયેલો. મને એમ લાગે છે કે ત્યારથી આપણે ત્યાં આવી રીતના લગ્નની પ્રથા શરૂ થઈ છે, જુદા જુદા રૂપે સૌ પોતપોતાની રીતે કરે. પરંતુ સવાણી પરિવારની વિશેષતા એ છે કે છેક સુધી એ ધ્યાન રાખવાની જવાબદારી લે છે. આ મારા માટે બહુ જ મોટી વાત છે. આ એક સાધુ કાર્ય છે વલ્લભ બાપા અને એમના પરિવારનું. બીજું શું હોય મને કંઈ ખબર નથી, પણ એની જે આ રીત છે કે છેક સુધી પહોંચવાની, હું કથાઓમાં સતત કહું છું કે જે તે ક્ષેત્રમાં આપણે હોઈએ એ ક્ષેત્રના લોકોએ પરમાત્માએ વિશેષ કૃપા કરી હોય એવા સમાજના તમામ અગ્રણીઓએ સમાજના છેલ્લા માણસ સુધી જવું પડશે અને બીજાને સુધારવા કરતા બધાનો સ્વીકાર કરવાનો મંત્ર સ્વીકારવો પડશે. આપણે કેટલા, મને ઘણા કહે છે કે બાપુ પાસઠ વર્ષથી તમે બોલો છો, કેટલાને સુધાર્યા? ત્યારે મારો એક જ વિનમ્રતા હતી કે હું સુધારવા નીકળ્યો જ નથી, હું બધાને સ્વીકાર કરવા નીકળ્યો છું. અને એવું કાર્ય એક પરિવાર આવી રીતે કરી રહ્યો છે, એના સાક્ષી થવા માટે અમને અહીંયા આવવાનો અવસર મળ્યો, એનો બહુ જ રાજીપો વ્યક્ત કરું છું. ને હું માનું છું ત્યાં સુધી કે જેટલા પૂજ્ય ચરણો અહીંયા બેઠા છે એ બધા જ ખૂબ જ પ્રસન્નતાપૂર્વક આ પ્રસંગને હૃદયથી બિરદાવે છે. વિશેષ કંઈ નહીં કહેતા, નવદંપતિ આ પરિવારના છત્રછાયામાં પરિણ્યા છે, આવા એને માવતર મળ્યા છે, આવું પિયરિયું મળ્યું છે, ત્યારે એમનું દાંપત્ય જીવન ખૂબ જ પ્રસન્ન રહે. પણ એકલી પ્રસન્નતા પર્યાપ્ત નથી, એ સંપન્ન પણ રહે અને સંપન્ન રહે એની જવાબદારી આ પરિવાર લઈ રહ્યો છે. પ્રસન્ન રહે એવા આશીર્વાદ આ સંતો આપે. અને એક ત્રીજી વસ્તુ, એ પ્રપન્ન રહે. સત્ય, પ્રેમ અને કરુણા એમાં એ શરણાગત રહે, એમાં પ્રપન્ન રહે. આમ તો ચાર ફેરા ફરવાના હોય છે, પણ એની સાથોસાથ સત્ય, પ્રેમ અને કરુણાના એ ત્રણ ફેરા ભેળવી દઈએ તો સાત ફેરા થઈ જાય છે. આ સપ્તપદી છે અને આપના જીવનમાં આવા અજવાળા ઉતરે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરીને મહેશભાઈ અને એમનો પરિવાર આવા યજ્ઞો ચાલુ રાખે ને વધારેમાં વધારે મારા માટે પ્રસન્નતાની કે આ માણસ એને ઘરે જાય અને એની સાથે રોટલો ખાય, આ એક મોટામાં મોટી વસ્તુ છે. પુનઃ એકવાર અમારી બધાના વતી હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. યસ્યાંકૈ ચ વિભાતિ ભૂધર સુતા દેવાપગા મસ્તકે ભાલે બાલ વિધુર્ગલે ચ ગરલમ યસ્યોરસી વ્યાલરાટ સોયમ ભૂતિ વિભૂષણ સુરવર સર્વાધિપ સર્વદા શર્વઃ સર્વગતઃ શિવઃ શશિનિભઃ કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ. સૌને પ્રણામ. જય સિયારામ.
ખુદાએ આદમનું સર્જન કર્યું અને પછી પેશ કર્યો એક હુર દ્વારા. હૃદયની વાત આવી ત્યાં ફરિસ્તાઓ બોલ્યા દુબારા દુબારા. જેમને સાંભળવાનું મન થાય એવા પૂજ્યવર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
બાપુએ વાત કરી કે આટલા વર્ષોથી કેટલા લોકોના જીવન આપણે બદલી શક્યા હોય, પણ બદલવા કરતા બગડતા બચે ને એ દુનિયાની સૌથી મોટી વાત છે. જનકભાઈ વાત કરતા હતા કે શબ્દો અને સંવિધાન દુનિયાની સૌથી મોટી ચેતના હોય છે. આપણી વચ્ચે બળદેવ બાપુ ઉપસ્થિત છે, આપણે એમને ભાવથી સન્માનિત કરવા છે. વિનંતી કરું શ્રી જમીનભાઈને અને રોનકભાઈને, સંજયભાઈને વિનંતી કરું કે સન્માનમાં જોડાશો અને ભાવથી સન્માન કરી. આપણી વચ્ચે રામદેવપીર આશ્રમ ધારથી ઉપસ્થિત બાપુને પણ આપણે સન્માનિત કરવા હોય. હૃદયથી સૌ મહેમાનુભાવોને અને સૌ સંતોને આપણે ભાવથી સન્માનિત કરીએ. આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયેલા મહાનુભાવોને આવકારીએ, ભાવથી સન્માન કરીએ અને સૌનું દિલથી સન્માન કરતા હોય ત્યારે સૌ મહાનુભાવોને હૃદયથી આવકારીએ છીએ, સૌનું ભાવથી સન્માન કરીએ છીએ.